સલાબતપુરા પોલીસ મથકની હદમાં ભાઠેના આંજણા ખાતે તલવારો સાથે વાહન ચાલકો પર આતંક મચાવનારાઓ સીસીટીવીમાં હાલ તો કેદ થવા પામ્યા હોય અને તેને કારણે પોલીસની કામગીરી સામે ઉઠેલા સવાલો વચ્ચે પોલીસે બંને માથાભારી સમૂહની અટકાયત કરી તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. અગાઉ સલાબતપુરામાં માથાભારે ટોળકીએ બ્રિજના નાકે લોકોને અટકાવી અટકાવી માર્યા બાદ ફરી આવી જ એક ઘટના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં ભાઠેના આંજણા વિસ્તારમાં રાત્રિના સમયે બે સમયે તલવાર સહિતના હથિયારો સાથે રોડ પર ઊભા રહી વાહન ચાલકોને ડરાવતા હતા અને આતંક પણ મચાવતા હતા. જે ઘટનાના સીસીટીવી વાયરલ થતા પોલીસની કામગીરી સામે હવે સવાલો ઊભા થવા પામ્યા છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વિડીયો વાયરલ થયો હતો કે જેમાં ત્રણથી ચાર ઇસમો જાહેર માર્ગ ઉપર તલવાર અને એવા સાધનો લઈ અને જાહેર માર્ગમાં લોકોમાં ખોફ ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તોડફોડ કરવાની કોશિશ કરી રહ્યા હતા. આ ચાર ઇસમો વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશને કાર્યવાહી કરવા કરેલ છે અને એમાંથી બે વ્યક્તિઓ અનીસ અંસારી અને મનવર ઉર્ફે મોનુ, આ બે વ્યક્તિઓની ધરપકડ ડિટેન કર્યા છે. એમની તપાસ ચાલુ છે અને એની સાથે અન્ય બે જણા કોણ હતા એની પણ તપાસ હાલ ચાલુ છે. આ લોકોનો હેતુ એ હતો કે મોડી રાતના એ લોકો આવી રીતના જાહેર માર્ગમાં લોકોમાં ભયનું વાતાવરણ ફેલાવવાની કોશિશ કરી રહ્યા હતા. પોલીસે આવા કોઈ પણ ઈસમો કે જે આ પ્રકારની પ્રવૃત્તિ કરશે તેના ઉપર કડક કાર્યવાહી કરવાનું નક્કી કરેલ છે અને આવી કોઈ પણ કાર્યવાહી કોઈને પણ અમે કરવા દઈ શકશું નહીં.
તો બીજી તરફ પોલીસે પણ સીસીટીવીની તપાસ કરી આતંક મચાવનારા માથાભારે બંને ઇસમોને ઝડપી પાડી તેમને સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.